નમસ્કાર મિત્રો જય માતાજી જય વાત કરવી છે કે જે દેવા માર્કેટમાં ફરે છે કે દેવાજ ખવડે બે ડાયરા લઈ અને એક ડાયરામાં હાજરી ન આપી બીજા ડાયરામાં હાજરી હતી એના લઈ અને વિડીયો આપના સુધી પહોંચાડવા માટે શેર કરું છું કે જે ડાયરામાં મેં હાજરી આપી એ આયોજકના ઘરે સીસીટીવી ફૂટેજ ચેક કરો સનાથલ પેલા અમે હાજરી આપી સનાથલમાં આઠ થી સાડા નવ સાડા નવે મેં આયોજક રજા લઈ અને પીપળા પ્રોગ્રામ જવા માટે નીકળ્યો મેં નથી ખોટું કર્યું કે નથી પૈસા લીધા આયોજક પાસેથી આની પહેલા પણ એનો ડાયરો કર્યો બે મહિના પહેલા ભત્રીજાના લગ્નમાં ત્યારે પણ મેં રૂપિયો લીધો નથી ખાલી માત્ર ને માત્ર સંબંધમાં તો જે પણ મેં વિડીયો ફરતો જોઈએ એટલે ખાસ સ્પષ્ટ કરવા માટે કે એટલી ખબર મને મળે છે ફિલ્ડમાં કે ડાયરો લીધા પછી ક્યાં જવું ક્યાં ન જાવું એટલા માટે સ્પષ્ટ કરું છું કે એક પણ રૂપિયો લીધા વગર સંબંધ જાળવવા કાર્યક્રમમાં મેં હાજરી આપી છે છતાં પણ જો કોઈને એમ થતું હોય કે હાજરી નથી આપી તો એ વાત બહુ બિલકુલ ખોટી છે જે પણ મિત્રો જે પણ વિડીયો વાયરલ કરે તો એને ખાસ નોંધ લેવી કે પહેલા જાણી જોઈ અને વાત સાચી શું છે એ પબ્લિક સુધી મૂકવાની મારા વિનંતી આજ પણ એમના ફાર્મ હાઉસના વિડીયો કે સીસીટીવી ચેક કરો જેમાં આઠથી સાડા નવ ની મારી હાજરી છે અને રજા લીધા પછી આયોજકની હું પીપળા પોગ્રામમાં જવા માટે ડાયરામાં નીકળ્યો છું આ વાતની ખાસ નોંધ લેવી જય શ્રી